નમસ્કાર મિત્રો. મિત્રો, ભરતસિંહ સોલંકીની કોંગ્રેસને સલાહ. જન્મદિવસની ઉજવણીમાં તેવું તો શું બોલ્યા? વાત એ છે કે શું આજની તારીખે પણ કોંગ્રેસને અન્ય પાર્ટીઓ નડે છે? આજની તારીખે પણ કોંગ્રેસ પાસે વાંધા વચકા છે? આજની તારીખે પણ કોંગ્રેસ અન્ય બાબતોને લઈ વાતો કરે છે, પરંતુ પરિણામ નથી મળતું. વિસ્તારથી વાત કરું તો ભરતસિંહ સોલંકી પોતાના જન્મદિવસ પર શક્તિ પ્રદર્શન કરતા હોય છે. ફરી એક વખત પરિવારના નામ સાથે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું, કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા અને ફરી એ જ વાત, કોંગ્રેસને ઊભી કરવાની વાત, ફરી એ જ વાત કે મુશ્કેલીઓ શું છે. પરંતુ વાત એ છે કે આ વખતે આમ આદમી પાર્ટી પણ તેમના ભાષણમાં આવી અને ત્યાં સુધી વાત હતી કે આમ આદમી પાર્ટી લુપ્ત થાય તો પછી મેળ પડે, તો પછી સરકાર બની શકે. અને તેમાં કોણ છે? એ પાછા આપણા જૂના કોંગ્રેસીઓ છે, નવા આમ આદમી પાર્ટી તરફ જઈ રહ્યા છે, તો આપણામાં શું વાંધો છે? એમણે વિસ્તારથી વાત કરી. પહેલા તમે એ સાંભળો કે ભરતસિંહ સોલંકીએ શું કહ્યું, ત્યારબાદ વિસ્તારથી સમજીએ.
તો આ આમ આદમી પાર્ટી આવી ક્યાંથી? એની વિચારધારા શું? એનું નેતૃત્વ શું? એ કેટલું ચાલવાની? દિલ્હીમાં નીકળી ગઈ. કાલે પંજાબમાં હતો હું, ગુરદાસપુર જેવા જિલ્લામાં જઈને આવ્યો છું અને ત્યાં પંજાબમાં પણ ભારતીય આ આમ આદમી પાર્ટી જવાની છે. પરંતુ ચિંતાનો વિષય એ છે કે આપણે રાજકારણ મહાત્મા ગાંધી દ્વારા જે પ્રકારે કર્યું છે એ શીખવાની જરૂર છે. ચાણક્યની વાત તો ખરી જ. આમ આદમી વાળા કોણ છે? કાં તો જૂના કોંગ્રેસી છે, કાં જે નવા લોકો રાજકારણમાં આવવા માંગે છે તે છે. કેટલા ભાજપમાંથી આમ આદમીમાં ગયા તો બહુ ભાગ્ય, તો એમને પાછા લાવવા જોઈએ કે નહીં? બીજાને આપવાનો પ્રયત્ન કરીએ, સમજાવવાનો પ્રયત્ન કરીએ. આમ આદમીને ધીરે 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 તમે તમારા રહેવો, તમે તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં, તમારા વોર્ડમાં, તમારા શહેરમાં શું જોઈએ ભાઈ, શું કામ છે, કઈ મહત્વાકાંક્ષા છે, થોડું આપી દઈએ. આમ આદમી પાર્ટી લુપ્ત થાય તો ભાજપને કોંગ્રેસ સીધે સીધી હરાવી દે કે ના હરાવી દે? વિચાર કરજો મારી વાતનો. પ્રજા ભાજપથી કંટાળી છે, બિહારમાં પણ કંટાળી હતી, પણ જે પ્રકારે એમણે અનેક નુસ્ખાઓના ભાગરૂપે ઈવીએમ હોય કે બાસઠ લાખ મતદારોના ગોટાળા હોય કે ગુજરાતમાં પણ થવાનું હોય, ભાજપ વિરોધી શક્તિઓ ઓછી કરવાની અને એનું જોડાણ કરવાનું છે. અને એ જોડાણ કરવા માટે આમ આદમીને તમારે એના માણસો મૂળભૂત કાં તો કોંગ્રેસી છે અને કોઈ કોઈ કારણસર એને વિશ્વાસ નથી આવતો કે આ કોંગ્રેસ જીતશે કે કેમ, એની સરકાર આવશે કે કેમ. આમ આદમીની આવવાની છે ખરી? જે નથી આવવાની એમાં જો લોકો, નવા લોકો, નવી પેઢી જોડાતા હોય તો આપણામાં કંઈક કચાશ છે, હવે કચાશ આપણે દૂર કરવી પડશે.
આપણે સાંભળ્યું કે ભરતસિંહ સોલંકીએ શું વાત કરી, પરંતુ ખરા અર્થમાં કોંગ્રેસની આ નાલાયકી છે, દુર્ભાગ્ય છે. આટલા વર્ષોથી કોંગ્રેસ છે દેશમાં, આટલા વર્ષોથી કોંગ્રેસ છે ગુજરાતમાં, આટલા વર્ષોથી કોંગ્રેસ છે, આમ છતાં પણ વાંધા વચકા, આમ છતાં પણ અન્ય બહાના, આમ છતાં પણ અન્ય પાર્ટીની વાત. તેમણે જે વાત કરી એના પર આપણે એક નજર પણ કરી લઈએ, કારણ કે એમની વાતમાં પણ દમ છે. કારણ કે સામાન્ય રીતે નેતાઓ અલગ અલગ, જેમ કે બે હજાર બાર પછીની હાર હોય તો એમાં કંઈ અલગ કારણ આપે, બે હજાર સત્તર પછીની હાર હોય તો એમાં અલગ કારણ આપે, અને બે હજાર બાવીસ પછીની હાર હોય તો એમાં અલગ કારણ આપે. પણ એ કારણ પણ એ લોકો બોલ્યા છે તો એની પાછળ ઘણા અર્થ થતા હોય છે. આપણે આજે જોઈએ કે નવી પાર્ટી આમ આદમી પાર્ટી આવી તો તેનાથી કોંગ્રેસને કેટલી અસર પડી. અત્યાર સુધી આપણે વાત કરી, પરંતુ હવે એ જાણવાનો પ્રયત્ન કરવો છે કે બે હજાર બાવીસમાં કઈ કઈ બેઠક પર કોંગ્રેસને આમ આદમી પાર્ટીના કારણે નુકસાન થયું. એટલે કે બીજા નંબરે કોંગ્રેસ રહી, પરંતુ આમ આદમી પાર્ટીના મત પણ ખૂબ જ મહત્વના હતા. સાવરકુંડલા બેઠક પ્રતાપ દુધા જીતતા જીતતા રહી ગયા, કારણ કે આમ આદમી પાર્ટીને મળ્યા સાત હજાર આઠસો ને પંચાણું મત, સાઠ હજાર બસો પાસઠ મળ્યા હતા કોંગ્રેસને મત, ભાજપને મળ્યા હતા ત્રેસઠ હજાર સાતસો સત્તાવન. આ બંનેનો ટોટલ કરો ત્રેસઠ હજારથી વધી જાય છે. અને હારનું માર્જિન પણ સાત હજાર જો કોંગ્રેસ તરફ ગયા હોત વિપક્ષના મત, એટલે કે ભારતીય જનતા પાર્ટીના વિરોધી મત, તો કદાચ કોંગ્રેસ સાવરકુંડલામાં આવી શકે તેવી સ્થિતિ હતી. સંતરામપુર છે ઓગણપચાસ હજાર મત ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના ચોત્રીસ હજાર મત, આમ આદમી પાર્ટીના ચોવીસ હજાર મત. આ બંને ટોટલ કરશો ભારતીય જનતા પાર્ટીથી વધી જશે. આગળ વધીએ. સિદ્ધપુર છે એકાણું હજાર છે ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસને છે અઠ્યાસી હજાર અને આમ આદમી પાર્ટીને છે બે હજાર મત. એટલે તમે આ પણ જોશો ગણિત તો સિદ્ધપુરમાં જો આમ આદમી પાર્ટી ન હોય અને આ બે હજાર ત્રણ હજારનો પણ રેશિયો આગળ પાછળ થયો હોય તો પછી કોંગ્રેસ આવી શકે, સરકાર સિદ્ધપુરમાં એમના ધારાસભ્ય બની શકે એવી સ્થિતિ. રાપરમાં જાઓ છાસઠ હજાર ભારતીય જનતા પાર્ટીના મત મળ્યા, સામે છાસઠ હજાર ત્રણસો ને ચોર્યાસી મત કોંગ્રેસને પણ મળ્યા, પરંતુ કેટલા મત મળ્યા આમ આદમી પાર્ટીને? બે હજાર ચારસો ને ચોત્રીસ મત. આગળ વધીએ. નિઝરમાં જશો તો ભારતીય જનતા પાર્ટીને સત્તાણું હજાર ચારસો એકસઠ મત મળ્યા, કોંગ્રેસને ચુમ્મોતેર હજાર અને પાંત્રીસ હજાર મળ્યા છે આમ આદમી પાર્ટીને. ટોટલ કરો તમે બંનેનો સત્તાણું હજારથી વધી જાય. અને આ ભારતીય જનતા પાર્ટીના વિરોધી મત જો કોંગ્રેસ તરફ આવ્યા હોય તો ત્યાં કોંગ્રેસનો ધારાસભ્ય હોઈ શકે. ખેર આગળ વધીએ. માંગરોળમાં જશો સાઠ હજાર આઠસો છન્નું મત ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસને આડત્રીસ હજાર ત્રણસો ને પંચાણું મત, સામે આમ આદમી પાર્ટીને ચોત્રીસ હજાર ત્રણસો ને ચૌદ મત. કોંગ્રેસથી તો ઓછા જ છે, એટલા માટે બંનેનો ટોટલ કરો સાઠ હજારથી વધુ થાય. આગળ વધીએ.
રાજકોટ પૂર્વમાં ભારતીય જનતા પાર્ટીને મળ્યા છ્યાસી હજાર એકસો ચોરાણું, કોંગ્રેસને મળ્યા સત્તાવન હજાર પાંચસો ઓગણસાઠ, આમ આદમી પાર્ટીને મળ્યા પાંત્રીસ હજાર. આ બંનેનો ટોટલ કરો, આનાથી વધી જાય છે. અને જો આ મત મોટાભાગના ભારતીય જનતા પાર્ટીના વિરોધી હોય, કોંગ્રેસ તરફ ગયા હોય તો ત્યાં તેનો ધારાસભ્ય આવી શકે, સીધું ગણિત છે. રાજકોટ પૂર્વની વાત કરી, માંડવીની વાત કરીએ, ચુમ્મોતેર હજાર ભારતીય જનતા પાર્ટીના મત મળ્યા, કોંગ્રેસને કેટલા મળ્યા? છપ્પન હજાર, આમ આદમી પાર્ટીને ઓગણપચાસ હજાર. આ તફાવત છે. તમે જુઓ, બંનેનો ટોટલ કરો, ભારતીય જનતા પાર્ટીથી વધી જાય છે. કાં તો ગઠબંધન કરવું પડે, કાં તો જે કોઈ બેઠક હોય ત્યાં એકતરફી વિરોધી મત જાય તો મેળ આવે, કારણ કે આ બધા સમીકરણ જ કહે. તમે જુઓ, મહુવા બેઠક પર જુઓ તમે એકસો સિત્તેરની, કારણ કે મહુવા બે છે, એક ભાવનગરમાં પણ છે, પરંતુ આ એકસો સિત્તેર મહુવામાં જાઓ, નવ્વાણું મહુવાની, તો તમે જોશો તો ત્યાં એક્યાસી હજાર ત્રણસો ને ત્યાસી મત મળ્યા ભાજપને, કોંગ્રેસને મળ્યા ઓગણપચાસ હજાર આઠસો પંચોતેર, આમ આદમી પાર્ટીને મળ્યા પાંત્રીસ હજાર પાંચસો એકાણું. આ બંનેનું ટોટલ કરો, એક્યાસી હજારથી વધી જાય છે. આગળ વધીએ, કપરાડા બેઠક પર જાઓ તો ભારતીય જનતા પાર્ટીને નેવું હજાર નવસો નવ્વાણું મત મળ્યા, કોંગ્રેસને અઠ્ઠાવન હજાર એકત્રીસ અને આમ આદમી પાર્ટીને ત્રેપન હજાર. બંનેનું ટોટલ કરો, નેવું હજારથી વધી જાય છે. હિંમતનગરમાં જશો, ભારતીય જનતા પાર્ટીને મળ્યા અઠ્ઠાણું હજાર, કોંગ્રેસને મળ્યા નેવ્યાસી હજાર, આમ આદમી પાર્ટીને મળ્યા દસ હજાર. આ દસ હજાર તમે આમાં ઉમેરી દો તો તમે ગણી શકો કે ભારતીય જનતા પાર્ટી કદાચ પાછળ રહી ગઈ હોત અને હિંમતનગરમાં કોંગ્રેસનો ધારાસભ્ય હોય અથવા તો ગઠબંધનનો ધારાસભ્ય હોય. દ્વારકામાં જાઓ તો ભારતીય જનતા પાર્ટીને ચુમ્મોતેર હજાર, કોંગ્રેસને અડસઠ હજાર, આમ આદમી પાર્ટીને અઠ્યાવીસ હજાર. આ બંને ટોટલ કરો એટલે તમે સમજી શકો ભારતીય જનતા પાર્ટીથી વધી જાય છે. પબુભા માણેક આમનામ નહીં જીત્યા ત્યાં. ગરબાડામાં એકસો ગરબાડા એકસો તેત્રીસ પર જાઓ તમે, ભારતીય જનતા પાર્ટીને કેટલા મળ્યા? બાસઠ હજાર ચારસો સત્યાવીસ, કોંગ્રેસને ચોત્રીસ હજાર છસો બે, આમ આદમી પાર્ટીને તેત્રીસ હજાર નવસો પંચાણું. આ બંનેના ટોટલ કરો, ભારતીય જનતા પાર્ટીથી આ વધી જાય છે અને સારા એવા મત વધે છે. ડાંગ પર જાઓ તો તમે બાસઠ હજાર પાંચસો તેત્રીસ ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસને બેતાલીસ હજાર મત મળ્યા. આ બેતાલીસમાં તમે વીસ નાખી દો એટલે બાવન ને બાસઠ હજાર ઉપર મત થઈ જાય, એટલે કે ભારતીય જનતા પાર્ટીથી વધી જાય મત. એટલે ભારતીય જનતા પાર્ટીને મત દેવા નહોતા માંગતા, જેની પાસે બીજો વિકલ્પ હતો આમ આદમી પાર્ટી, તેના કારણે કોંગ્રેસને ખોટ ગઈ છે એ સીધું બતાવી રહ્યું છે. દાહોદમાં જશો, બોતેર હજાર છસો સાઠ ભારતીય જનતા પાર્ટીના મત મળ્યા બાવીસમાં, કોંગ્રેસને મળ્યા તેતાલીસ હજાર ત્રણસો દસ, આમ આદમી પાર્ટીને ચોત્રીસ હજાર. બંનેનો ટોટલ કરશો સિત્તેર હજાર, બોતેર હજારથી વધી જશે. ધોરાજીમાં પણ આ જ સ્થિતિ, ચોપન હજાર કોંગ્રેસને મત મળ્યા. કેટલા ઓછા હતા? આઠ હજાર આજુબાજુ મત ઓછા હતા, પરંતુ આ પરિસ્થિતિ વચ્ચે આમ આદમી પાર્ટી ઓગણત્રીસ હજાર મત લઈને ગઈ. આ વિરોધી મત જો કોંગ્રેસ તરફ આવ્યા હોત તો કોંગ્રેસ ધોરાજીમાં જીતી શકી હોત.
છોટાઉદેપુરમાં જાઓ તો ત્યાં પણ આ પરિસ્થિતિ, પંચોતેર હજાર મત મળ્યા, તેતાલીસ હજાર મત આમ આદમી પાર્ટીને મળ્યા, કોંગ્રેસને પિસ્તાલીસ. ગઠબંધન હોય અને બંને સાથે લડ્યા હોય તો પંચોતેર હજારથી પણ વધી જાય. તો આ હતા એ આ એ બેઠકની આપણે વાત કરી કે જે બેઠકમાં કોંગ્રેસ પોતે શાસનમાં આવી શકે તેવી પરિસ્થિતિ હતી. એ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના વિરોધી મતો હતા, ભારતીય જનતા પાર્ટીથી લોકો નારાજ હતા, પરંતુ વિકલ્પ આમ આદમી પાર્ટી હતો અને આમ આદમી પાર્ટીના નેતાઓએ કોઈ મહેનત કરી હોય આ જ કારણોસર લોકો તેના તરફ ફંટાયા અને તેનું સીધું નુકસાન કોંગ્રેસને થયું. તો મિત્રો, અત્યાર સુધી આપણે એ બેઠકોની વાત કરી કે જ્યાં આમ આદમી પાર્ટીના કારણે કોંગ્રેસને નુકસાન થયું હોય, પરંતુ હવે એ બેઠકોની વાત કરવી છે કે જ્યાં બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી એટલી મહેનત કરી કે બીજા નંબરે આવી ગઈ, એટલે કે કોંગ્રેસ ત્રીજા નંબરે આવી ગઈ. જો આમ આદમી પાર્ટી ના હોય તો તમે વિચારી શકો કે ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિનું સર્જન થઈ શકે. આમ આદમી પાર્ટીએ જે ઓવરટેક કર્યું એ બાબત જોઈ લઈએ. જસદણ બેઠક પર ભારતીય જનતા પાર્ટીને કેટલા મત છે? ત્રેસઠ હજાર. કોંગ્રેસને કેટલા છે? પિસ્તાલીસ હજાર. આમ આદમી પાર્ટીને સુડતાલીસ હજાર મત છે. તમે બંનેનો ટોટલ કરશો ત્રેસઠ હજારથી વધી જાય છે. કુંવરજીભાઈ બાવળિયા જીત્યા, પણ આશ્ચર્યની વાત હતી કે વિરોધ હતો છતાં મત વહેંચાઈ ગયા અને તેઓ જીતી ગયા. ચોટીલા પર જાઓ તો ચોટીલા પર આમ આદમી પાર્ટીને કેટલા મત મળ્યા? પિસ્તાલીસ હજાર ત્રણસો ને બત્રીસ રાજુ કરપડાને. કોંગ્રેસને કેટલા મળ્યા? તેતાલીસ હજાર ત્રણસો બત્રીસ અને ભાજપને એકતાલીસ હજાર. બંનેનો ટોટલ તમે કરો ભારતીય જનતા પાર્ટીથી વધી જાય છે. લીંબડી બેઠક પર જશો તમે તો લીંબડી બેઠક પર તમને ભારતીય જનતા પાર્ટીના એક્યાસી હજાર મત, કોંગ્રેસના બત્રીસ હજાર મત અને આમ આદમી પાર્ટીના અઠ્ઠાવન હજાર મત મળશે. આમ આદમી પાર્ટી બીજા નંબરે છે અઠ્ઠાવન હજાર મત સાથે. એક્યાસી તમે આ બંનેનો ટોટલ કરશો તો એક્યાસીથી વધી જાય છે. ધારી બેઠક પર જશો છેતાલીસ હજાર મત ભારતીય જનતા પાર્ટીને, સત્તર હજાર કોંગ્રેસને અને સાડત્રીસ હજાર આમ આદમી પાર્ટીને મળ્યા છે. ગઢડામાં પણ ચોસઠ હજાર ભાજપને, ઓગણત્રીસ હજાર કોંગ્રેસને, સાડત્રીસ હજાર આમ આદમી પાર્ટીને. બીજા નંબરે બંનેનો ટોટલ તમે કરો ભારતીય જનતા પાર્ટીથી વધી જશે. તલાલામાં જશો તમે ચોસઠ હજાર ભાજપને, ચોત્રીસ હજાર કોંગ્રેસને, સામે ચુમ્માલીસ હજાર આમ આદમી પાર્ટીને. કાલાવાડમાં જશો ઓગણસાઠ હજાર ભારતીય જનતા પાર્ટીને, ચોવીસ હજાર કોંગ્રેસને, તેતાલીસ હજાર આમ આદમી પાર્ટીને. વ્યારામાં જશો ઓગણસિત્તેર હજાર ભારતીય જનતા પાર્ટીને, પિસ્તાલીસ હજાર કોંગ્રેસને, સુડતાલીસ હજાર આમ આદમી પાર્ટી. એટલે તમે આમ જુઓ કે વ્યારામાં તો કોંગ્રેસ મજબૂત હતી, આમ છતાં પણ તમે જુઓ આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થયું. આમ આદમી પાર્ટી બીજા નંબરે આવી જાય, એટલે કે જો વિરોધી મતો વહેંચાયા ન હોત અને આમ આદમી પાર્ટીનો ઉમેદવાર હોય અથવા કોંગ્રેસનો ઉમેદવાર હોય તો તે જીતવાની સંભાવના હતી એ વિસ્તારમાં. ખંભાળિયામાં ઈસુદાનભાઈ ગઢવી પોતે લડ્યા હતા, પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટીના, ઓગણસાઠ હજાર મત લઈને આવ્યા. મુળુભાઈ બેરાને સત્યોતેર હજાર મત મળ્યા હતા અને વિક્રમભાઈ માડમને ચુમ્માલીસ હજાર મત મળ્યા હતા. બંનેનું તમે ટોટલ કરો ભારતીય જનતા પાર્ટીથી વધી જશે.
લીમખેડામાં જશો તમે ભારતીય જનતા પાર્ટીને ઓગણસિત્તેર હજાર મત, આઠ હજાર કોંગ્રેસને, સામે પાસઠ હજાર મત આમ આદમી પાર્ટીને. એવું કહી શકાય કે અહીં તો કોંગ્રેસે ઉમેદવાર ના ઊભા રાખ્યા હોત તો આમ આદમી પાર્ટી જીતી જાય, ભારતીય જનતા પાર્ટી શાસન પર ન આવે એવી પરિસ્થિતિ બની શકે. ફતેપુરામાં જશો ઓગણત્રીસ હજાર કોંગ્રેસને, ઓગણસાઠ હજાર ભાજપને અને ચાલીસ હજાર આમ આદમી પાર્ટીને. ભિલોડામાં જશો નેવું હજાર છે ભારતીય જનતા પાર્ટીને, બેતાલીસ હજાર છે કોંગ્રેસને, આમ આદમી પાર્ટીને એકસઠ હજાર. ટોટલ કરો તમે નેવું હજાર ત્રણસો છન્નુંથી વધી જાય છે. ત્યાસી હજાર ભારતીય જનતા પાર્ટીને, તેત્રીસ હજાર કોંગ્રેસને ધરમપુરમાં અને પચાસ હજાર આમ આદમી પાર્ટીને. તમે ટોટલ કરો ભારતીય જનતા પાર્ટીથી વધી જશે. તો આપણે જોયું કે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે જીતે છે. આ તેર જેટલી વિધાનસભા, એ પહેલા આપણે સત્તર જેટલી વિધાનસભા જોઈ, એટલે ટોટલ તમે કરો ને તો પચીસ ત્રીસ વિધાનસભા તો એવી હતી જ તે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી હારી શકતી હતી. પરંતુ થયું શું કે વિરોધી મતો વહેંચાઈ ગયા. ભરતસિંહ સોલંકીનું આ કહેવું હતું. ખેર જોઈએ આવનાર દિવસોમાં શું થાય, પરંતુ કોંગ્રેસની તો અંતે નાલેશી કહેવાય કે આજની તારીખે પણ તેમને તે વાત કરવી પડે છે. અને આમ આદમી પાર્ટી મજબૂત કેમ થઈ? તમે સત્તરમાં સત્યોતેર બેઠક લઈને આવ્યા તો બાવીસ આવતા આવતા એવું તો શું થયું? એ મંથનનો વિષય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.